ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો. વાવરોડ બલાજી સોસાયટી ભાગ 1માં તાળા તોડી ચોરી કરી. ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો. વાવરોડ બલાજી સોસાયટી ભાગ 1માં તાળા તોડ્યા. ભાભર શહેરમાં શિયાળાની કડકડતી ઠંડીમાં વાવ રોડ પર આવેલા બાલાજી સોસાયટી ભાગ 1માં રહેતા કિન્નરો માતાજીઓના મકાનના તાળા તૂટ્યા. ફરી નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસ પર ઉઠ્યા સવાલો. ઘરફોડ તસ્કરો જાણે આવી ચોરીઓને અંજામ આપી ભાભર પોલીસને ચેલેન્જ કરી રહ્યા છે. વારંવાર આવી છાસવારે ચોરીની ઘટનાઓ ભાભર શહેરમાં બનતા શહેરના રહીશોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. ગત બુધવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલ બાલાજી સોસાયટી ભાગ 1 મકાનમાં અજાણ્યા ઈસમોએ તાળા તોડી દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ગયેલ. આ બાબતે સવારે ભોગ બનેલ મકાનના માલિકને જાણ થતાં ભાભર પોલીસને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ. કિન્નર રંજન માસી તેમજ સાથે રહેતા બીજા કિન્નર માસીઓએ જણાવ્યું હતું કે અમુક ગત બુધવારે નાથપુરા સંમેલનમાં ગયા હતા. સવારમાં પરત ફરતા જોયું તો ઘરના તાળા તૂટેલા હતા. ઘરમાં રાખેલ 45,000 રોકડા તેમજ સોનાના દાગીના સહિતની ચોરી થયેલ છે. Bureau report SK Chauhan, Banaskantha, Bhabhar.
શું ઘટના થઈ તમારે?
અમે બાર સંમેલનમાં જતી, પાલનપુર સંમેલનમાં જતી. હું ઘરે બધું મેળવીને જતી. મારા દાગીના પડ્યા હતા. અડધા તોલાનો દોરો છે, 8 નખલિયું છે, 13,500 પેન્ડલ છે, 45,000 રોકડા. અને ઘરે આવી તે કશું કોઈને આજુબાજુવાળાએ કીધું કે માસી, તમારા ઘરનું તાળું તૂટી ગયું. મારો ચેલો આવ્યો, જોયું તે ઘરના તાળા બાળા તૂટેલા હતા અને મંદિરમાંથી કોઈ રાખ્યું નહીં, બધું લઈ ગયા માતાનું.
આ કયો વિસ્તાર કહેવાય?
બાલાજી વનમાં.
બરાબર. શું નામ તમારું?
રંજન માસી પાવૈયા, કિન્નર સમાજ.